નમસ્કાર, banaskantha mojમાં તમારું સ્વાગત છે. આજે મેળવીશું દાંતીવાડા ડેમના અપડેટ. હાલમાં ઉપરવાસમાં વરસાદનું જોર વધતા ડેમમાં પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. હાલની આવક 3590 ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી 578.95 ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો 44.32% નોંધાઈ રહ્યો છે. ડેમની ભયજનક સપાટી 604 ફૂટની છે. હજુ પણ ઉપરવાસમાં વરસાદનું જોર યથાવત છે. જો વરસાદ વધુ પ્રમાણમાં પડે તો ડેમમાં મોટી માત્રામાં આવકમાં વધારો થવા શક્યતા છે. તો અમારો વીડિયો ગમો હોય તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વિડીયા જોતા રહો. તો અહીંયા વીડિયો પૂર્ણ કરવામાં આવે છે. જો આવકમાં વધારો થશે તો તે પણ તમને બતાવીશ કે હાલમાં કેટલું પાણી ડેમમાં આવી રહ્યું છે.